અટકી ગયેલા મારા જીવનને ફરીથી વેગ મળ્યો. લાભાર્થી રમેશભાઈ દલસીંગભાઈ સંગાડીયા. જો આ સર્જરી મેં પ્રાઇવેટ હોસ્પિટલમાં કરાવી હોત તો મારા શિયાળાની કડક ઠંડીની, ઉનાળાના ધમધમતા તાપ અને ચોમાસામાં ચાલુ વરસાદે ખેતી કરીને એકત્ર કરેલી સમગ્ર જીવનની બચત ખર્ચાઈ જાત. બોલતા બોલતા જ રમેશભાઈ સંગાડીયા ભાવુક થઈ ગયા હતા. તેમની નજર સામેથી તેમના જીવનના દાયકાઓ સંઘર્ષ અને આ દરમિયાન આવેલી હોસ્પિટલથી ઉપાધિ પસાર થઈ ગઈ, પણ ફરી તેમના ચહેરા ઉપર ચમક આવી અને તેમણે વાત આગળ ધપાવી. પણ ભલું થજો આ સરકારનું કે એક પણ રૂપિયાનો ખર્ચ વગર લાખોનું ઓપરેશન સાવ મફતમાં થઈ ગયું, એમ જણાવતા રમેશભાઈ આનંદિત થઈ ઉઠ્યા હતા. રમેશભાઈ દાહોદ તાલુકાના ગમલા ગામના કોટવાલા ફળિયામાં તેમના પરિવાર સાથે રહે છે. વ્યવસાય ખેડૂત એવા રમેશભાઈ જીવનના છ દાયકા પૂરા કરી ત્રેસઠ વર્ષની ઉંમરે પહોંચ્યા અને તેમની છાતીમાં દુખાવો શરૂ થયો. તેમણે તબીબની સલાહ લઈને તબીબે નિદાન કરી જણાવ્યું કે ઓપરેશન કરાવવું પડશે. તપાસ કરતા ખબર પડી કે આ ખર્ચાળ ઓપરેશનમાં તો તેમના સમગ્ર જીવનની બચત વપરાઈ જાય તેમ છે. એવામાં એમને ગામના જ આરોગ્ય કેન્દ્રમાંથી આયુષ્યમાન કાર્ડ વિશે જાણકારી મળી. તેમની જરૂરિયાતને સમજી આરોગ્ય કેન્દ્ર સ્ટાફે તેમને વહેલી તકે કાર્ડ મળે એ માટે ત્વરિત કામગીરી કરી. રમેશભાઈનું કાર્ડ બન્યું અને તેમના છાતીના દુખાવાનું ઓપરેશન તદ્દન નિઃશુલ્ક થઈ ગયું અને ફરીથી તેમનું જીવન વેગવંતુ બન્યું છે. છાતીમાં દુખાવાનું ઓપરેશન થઈ જતા જીવનભરની બચત સચવાઈ જતા બમણો ફાયદો થયો. શ્રી રમેશભાઈ એમ કહેતા તેઓ સરકારશ્રીનો આભાર માનતા ચૂકતા નથી. લાભાર્થી શ્રી રમેશભાઈ સંગાડિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સરકારની અત્યંત ઉપયોગી યોજના છે. આ યોજના થકી હું પગભર ઊભો થઈ શક્યો છું અને મને કામ કરવામાં સહેજ પણ તકલીફ પડતી નથી. છાતીમાં દુખાવાને તકલીફને કારણે અટકી ગયેલું જીવન ફરી વેગવંતુ બન્યું છે. ઓપરેશન થઈ જતા જીવનભરની બચત સચવાઈ જતા બમણો ફાયદો થયો છે, જેના માટે હું વડાપ્રધાન નરેન્દ્રસિંહ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું. આયુષ્યમાન કાર્ડના લાભથી એક પણ રૂપિયો ખર્ચ વગર રમેશભાઈનું ઓપરેશન થઈ ગયું છે, જેથી વડાપ્રધાન જન આરોગ્ય યોજના ખરા અર્થમાં જનજનના આરોગ્યની બાહેધરી તરીકે પુરવાર થઈ છે. ઉલ્લેખનીય છે કે આયુષ્યમાન કાર્ડ ધરાવનાર કોઈ પણ ગરીબ નાગરિકને મોટી બીમારીઓ અને મોટા ઓપરેશન તેમજ હોસ્પિટલમાં કરાવવામાં આવતી પ્રક્રિયાનો વિનામૂલ્યે લાભ મળે છે. આ ઓપરેશનમાં બાયપાસ સર્જરી, મોટી કોર્નિયલ ગ્રાફ્ટિંગ, ઓર્થોપેડિક, છાતીમાં fracture, urologic surgery, caesarean delivery, dialysis, spine surgery, brain tumour surgery તેમજ કેન્સરની વિવિધ સર્જરીઓનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં ગુજરાતના નાગરિકોને બમણો લાભ છે. જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાકીય સહાયની દસ લાખ રૂપિયા સુધીની સારવાર નિઃશુલ્ક થઈ રહી છે. આમ જન આરોગ્યની આ અતિ મહત્વની યોજનાથી લાખો ગરીબ પરિવારો પરથી સારવારના ખર્ચનો બોજ હટી જતા આરોગ્ય કર્મીઓ સહિત સમગ્ર સરકારને તેમના આશીર્વાદ મળ્યા છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
મારું નામ રમેશ દલસિંહ, જાતે સંગાડિયા, અરે ગામ ગમલા, દાહોદ તાલુકો, દાહોદ જિલ્લો. મને અચાનક દુખાવો થયો અને છોકરાઓ લઈને દાહોદ ગયા, વૃદ્ધિની અંદર દાખલ કર્યો તો સાહેબે કીધું કે છોકરાઓને બોલે કે અંદર ભાઈ કે આટલો ખર્ચો થશે, તમારાથી થશે. અને આયુષ્માન કાર્ડ મગાવી ગયો, તમારી પાસે આયુષ્માન કાર્ડ હશે મોદી સાહેબનું તો લાવો, તો ફ્રી દવા થશે, ફ્રીમાં એમ બે અઢી લાખ રૂપિયો ખર્ચો થશે. તો આયુષ્માન કાર્ડથી એક રૂપિયો ખર્ચો ના થાય. તો આ મોદી સાહેબે કર્યું છે બહુ સારું ગરીબ માટે. હો, તો આપણે એ કહે છે મોદી સાહેબને ખૂબ બહુ બહુ આભાર માનીએ.